જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે રાષ્ટ્રહિત. એશિયાની અંદર સ્વતંત્ર દેશોની અંદર અનોખી ભાત પાડતો દેશ એટલે જાપાન. એક વખત ભારતની એક વાહનવટા પેઢીએ ઘણા બધા વાહનનો ઓર્ડર જાપાનની એક પ્રખ્યાત કંપનીને આપ્યો હતો. એ ઓર્ડરની અંદર એવું નક્કી કરવામાં આવ્યું હતું કે આટલા સમયની અંદર તમારે અમને આટલા વાહન આપી દેવા. ઓર્ડર તો લઈ લેવામાં આવ્યો હતો, પરંતુ સમય જતાં સંજોગવશાત એ જાપાનની કંપનીના જે કામદારો હતા એ હડતાલ ઉપર ગયા. પોતાના કામદાર હિતના માટે એ હડતાલ કરી. ઘણા બધા સમય પસાર થયો, એ કામદારો એ પેઢીની અંદર કામ કરવા માટે આવતા નથી. એમના માલિકે ઘણા બધા પ્રયત્ન કર્યા, પરંતુ એક થઈ ન શક્યું. આ બાજુ ધીરે ધીરે સમય પસાર થતો હતો અને ભારતની જે પેઢીને વાહન આપવાના હતા એનો સમય નજીક આવી રહ્યો હતો. એના માલિક એકદમ મૂંઝાઈ ગયા કે શું થશે, આ ભારતની પ્રખ્યાત કંપની છે અને આટલો બધો ઓર્ડર મને મળ્યો છે, જો હું સમયે એ ઓર્ડર નહીં આપું તો પૈસાનો કોઈ સવાલ નથી, પરંતુ આ તો રાષ્ટ્રહિત સામે આંગળી ઉઠી ઊભી થશે કે આ દેશે ઓર્ડર તો લીધો પણ પૂરો ન કર્યો, તો આ મારા દેશનું નામ નીચું થશે, શું કરું? ખૂબ ચિંતામાં હતા. એક દિવસ એમણે બધા જ કામદારોને ભેગા કર્યા, બોલાવ્યા. બોલાવી અને બધાને કહ્યું કે જો હડતાલ હડતાલની જગ્યાએ ચાલે છે, એ તમારો અધિકાર છે, પરંતુ એ પહેલાં ભારતની એક કંપનીએ આપણી કંપનીને એક મોટો વાહન વાહનનો બનાવવાનો ઓર્ડર આપ્યો છે. જો ઓર્ડર સમયે પૂરો કરવામાં નહીં આવે તો આર્થિક નુકસાન થાય એ તો મને કોઈ ચિંતા નથી, પણ આપણા દેશ ઉપર આંગળી ચીંધાશે અને આપણા દેશને હિતને એ હાનિ પહોંચશે. તો તમારા હાથમાં બધું છે, તમે જે કરશો તે થશે. બધા જ કામદારોએ વિચાર્યું કે આ તો આપણા હકો છે એ અલગ વસ્તુ છે, પણ દેશ હિત છે એ પહેલું હોવું જોઈએ, મારો દેશ પહેલો છે. એટલે એના માલિકને કહ્યું કે તમે ચિંતા ન કરતા, અમે એક પણ રૂપિયો લીધા વિના જે ભારત કંપની તરફથી જે આપણને ઓર્ડર મળ્યો છે એ તમામ વાહન બની જાય ત્યાં સુધી અમે કાર્ય કરવા તૈયાર છીએ, પરંતુ અમારી હડતાલ બંધ નથી થઈ. આ તો અમારા દેશ હિતની વાત આવી છે એટલે અમે કામ કરીશું. અને બીજા દિવસથી બધા જ કર્મચારી, બધા જ કામદારો એ ભારતના વાહન બનાવવા લાગી ગયા અને બધા જ વાહન તૈયાર કર્યા, અને એ પણ સુંદર ક્વોલિટીના. અને જ્યારે ઓર્ડર પૂરો કરવાનો હતો એના આગલા દિવસે ઓર્ડર પૂર્ણ થઈ ગયો અને ભારતની એ પેઢીને વાહન મળી ગયા. એક પણ રૂપિયો એમને મજૂરી ન લીધી, મહેનતાણું ન લીધું અને પોતાની હડતાલ શરૂ રાખી. ભારતની કંપનીને વાહન મળી ગયા એટલે પેઢીનું માન પણ રહી ગયું અને દેશનું માન પણ રહી ગયું. આવા ઉમદા ભાવનાવાળા એ કર્મચારીઓ, એ કામદારો.
ને કારણે જાપાન આજે પણ ઉજળું છે. એના ઉપર બે અણુ બોમ્બ પડ્યા હોવા છતાં પણ આજે ખડે પગે ઊભું રહ્યું છે. એનું મુખ્ય કારણ એક જ કે એમની રાષ્ટ્રહિત પહેલાં છે, પછી પોતાનો સ્વાર્થ હોય અને પહેલાં રાષ્ટ્રહિત હોય. આવા અનેક રાષ્ટ્રહિતને કારણે જાપાન આજે વિશ્વની અંદર અવ્વલ સ્થાન ધરાવે છે. એ રીતે ભારતની અંદર પણ રાષ્ટ્રહિતને આગવું સ્થાન આપતા આજે અનેક લોકો, અનેક નાના નાનાથી માંડીને મોટા લોકો આપણને જોવા મળી રહ્યા છે. એ પણ આપણને ગૌરવની વાત છે.